નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, 27 જાન્યુઆરી 2025ના રોજ જીએસઆરટીસી ડ્રાઈવરોના 3084 જગ્યાઓ માટે સામે જગ્યાના ત્રણ ગણા પ્રમાણે 9313 ઉમેદવારોનું ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું મેરિટ યાદી નિગમ દ્વારા બહાર પાડી દેવામાં આવી છે અને હવે નિગમ દ્વારા આગામી ફેબ્રુઆરી મહિનાના બીજા સપ્તાહમાં ડ્રાઇવિંગ ટેસ્ટનું આયોજન કરવાને લઈને અને નિગમ દ્વારા સ્પષ્ટતા કરી દેવામાં આવી છે. તો શું નિગમ દ્વારા આ ડ્રાઇવિંગ ટેસ્ટનું આયોજન થવાનું જઈ રહ્યું છે? તો તેને લઈ અને કંડક્ટરનું ફાઇનલ મેરિટ જે આવવાનું છે, તો મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું તેના પર કોઈ અસર પડશે કે નહીં અને કંડક્ટરોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે યોજાશે તેને લઈ અને આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીએ. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેજો અને જો ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલશો નહીં, જેથી કરી અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના પરિણામો તેમજ ભરતીઓના ન્યૂઝ અને સરકારી કર્મચારી પેન્શન્સ વગેરેને લગતા ન્યૂઝ તમને અમારી ચેનલ પરથી ઉપલબ્ધ થઈ જાય. ડ્રાઇવિંગ ટેસ્ટ માટે સિલેક્ટ થયા છે તેમનું મેરિટ યાદી ગત 27 જાન્યુઆરી 2025ના રોજ બહાર પાડી દેવામાં આવી છે. જીએસઆરટીસી ડ્રાઈવરની 3084 જગ્યાઓ માટે કુલ 16,500 કરતાં વધારે ઉમેદવારોએ ગત 28 જાન્યુઆરી 2024ના રોજ લેખિત પરીક્ષા આપી હતી. એટલે કે લગભગ એક વર્ષ પૂર્ણ થયા બાદ આ નિગમ દ્વારા ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે. જેના પાછળનું કારણ એ હતું કે નિગમ દ્વારા પહેલાં ડ્રાઇવિંગ ટેસ્ટ બહેરામપુરામાં એમસીએ એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ભાડાપટ્ટાની જગ્યામાં જે છે તે મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ યોજવામાં આવતો હતો, પરંતુ નિગમ દ્વારા ગત 31 ડિસેમ્બર 2023ના રોજ આ ભાડાપટ્ટાની જગ્યા અચાનક ખાલી કરી દેવામાં આવી અને નવો ડ્રાઇવિંગ ટેસ્ટ નિગમને બનાવવાની ફરજ પડી હતી. તાત્કાલિક નિગમ દ્વારા સેન્ટ્રલ વર્કશોપ યાર્ડ નરોડા ખાતે ફાજલ પડેલી જગ્યામાં આ જે ડ્રાઇવિંગ ટેસ્ટ છે તે બનાવવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને આજે એક વર્ષના અંતે આ ડ્રાઇવિંગ ટેસ્ટ બનીને તૈયાર થઈ ગયો છે અને હવે નિગમ દ્વારા ફેબ્રુઆરી મહિનામાં બીજા પખવાડિયામાં આ ડ્રાઇવિંગ ટેસ્ટનું આયોજન કરવામાં આવશે અને નિગમ દ્વારા 10 માર્ચ સુધીમાં આ ડ્રાઇવિંગ ટેસ્ટ પૂર્ણ કરવાની છે. તો મિત્રો, કટિબદ્ધતા દર્શાવવામાં આવી છે. ત્યારબાદ હાલમાં સૂત્રો દ્વારા માહિતી મળેલી છે કે નિગમના જે અધિકારીઓ છે, રિક્રુટમેન્ટ બોર્ડમાં જે સિલેક્ટ કરેલા અધિકારીઓ છે, તેઓ જીએસઆરટીસી ડ્રાઈવરોના ડ્રાઇવિંગ ટેસ્ટમાં હવે વ્યસ્ત થશે. તેને લઈ અને મિત્રો, શું કંડક્ટરના લેખિત પરીક્ષાના જે પરિણામ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જગ્યાના જે દોઢ ગણા એટલે કે લગભગ 3500 ઉમેદવારોના મેરિટ લિસ્ટને કંઈ અસર થશે કે તેના વિશે મિત્રો વાત કરીએ. અને ક્યાંક ને ક્યાંક આ ડ્રાઇવિંગ ટેસ્ટનું જે મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવી રહ્યું છે તે કંડક્ટરોના મેરિટ લિસ્ટને તો અસર નહીં કરે, પરંતુ ક્યાંક ને ક્યાંક ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો જે કાર્યક્રમ છે તે થોડો પાછો ઠેલાઈ શકે છે, કારણ કે નિગમના જે રિક્રુટમેન્ટ બોર્ડમાં જે અધિકારીઓ છે તે હાલમાં હવે ડ્રાઈવરોના આ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે જે છે તે મિત્રો અપોઇન્ટ થશે. અને ક્યાંક ને ક્યાંક મિત્રો, સેન્ટ્રલ વર્કશોપ યાર્ડ નરોડા ખાતે ડ્રાઇવિંગ ટેસ્ટ આયોજિત થવાનું હોવાથી જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે કંડક્ટરનું તે પણ મિત્રો સેન્ટ્રલ વર્કશોપ યાર્ડ નરોડા ખાતે સેન્ટ્રલ જે ટ્રેનિંગ હોલ છે તેમાં થવાનું હોવાથી આ બંને એકસાથે શક્યતા ન હોવાથી ક્યાંક ને ક્યાંક જીએસઆરટીસી કંડક્ટરનું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું લિસ્ટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કાર્યક્રમ પાછો ઠેલાઈ શકે છે. મિત્રો, સંભવિત ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે કાર્યક્રમ છે તે મિત્રો માર્ચ મહિનાના અંતમાં આયોજિત થઈ શકે છે તેવું હાલના નિગમમાં સૂત્રો દ્વારા માહિતી મળી છે. કારણ કે નિગમ દ્વારા જે ગઈકાલે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને નિગમના મેરિટ યાદીનું જીએસઆરટીસી ડ્રાઈવરનું તેના સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે નિગમ દ્વારા ફેબ્રુઆરીના બીજા પખવાડિયામાં, એટલે કે આચારસંહિતા જે હાલમાં પંચાયત પાલિકાની ચૂંટણીઓ સાથે જે તૈયાર થઈ છે એના કારણે ચૂંટણીઓ પૂર્ણ થતાની સાથે જ મિત્રો શેડ્યુલ બહાર પાડી અને આ ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવી લેવામાં આવશે. આ ડ્રાઈવરો માટેના જે ઉમેદવારો છે તે પણ સેન્ટ્રલ વર્કશોપના નરોડા ખાતે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે આપવા જવાના હોવાથી 25 ફેબ્રુઆરીથી લઈને 10 માર્ચ સુધી આ ડ્રાઇવિંગ ટેસ્ટનું આયોજન કરવાનું છે. તો મિત્રો, ક્યાંક ને ક્યાંક આ તારીખ દરમિયાન ડોક્યુમેન્ટ વેરિફિકેશન કાર્યક્રમ કંડક્ટરો માટે શક્ય નથી. એના કારણે જ કંડક્ટરોનું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું લિસ્ટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કાર્યક્રમ જે છે તે પાછો ઠેલાઈ શકે છે. કારણ કે સેન્ટ્રલ વર્કશોપ યાર્ડ નરોડા ખાતે જ આ બંને સંવર્ગોની પરીક્ષાઓ આગામી સમયમાં લેવાની હોવાથી બંને પરીક્ષાઓ એક સાથે શક્ય નથી, કારણ કે વહીવટી રીતે જે છે તે મિત્રો ગૂંચવાડો ઊભો થઈ શકે છે. એટલે જ નિગમ દ્વારા પહેલાં ડ્રાઈવરોનો ડ્રાઇવિંગ ટેસ્ટ સમાપ્ત કરવામાં આવશે અને ત્યારબાદ ડ્રાઈવરોના ડ્રાઇવિંગ ટેસ્ટની પૂર્ણાહુતિ બાદ જે છે તે કાર્યક્રમ ચાલુ હશે. તે દરમિયાન જ મિત્રો નિગમ દ્વારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું લિસ્ટ, તમામ ઉમેદવારોનું પરિણામ અને કાર્યક્રમ જે છે તે બહાર પાડી દેવામાં આવશે. સંભવત જે કાર્યક્રમની વાત કરીએ તો માર્ચ મહિનાના અંતિમ સપ્તાહમાં ડ્રાઈવરોના ડ્રાઇવિંગ ટેસ્ટ પૂર્ણ થયા બાદ નિગમ દ્વારા કંડક્ટરોના ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની જે જગ્યાના 1.5 ગણા ઉમેદવારોનું જે લિસ્ટ છે તે મૂકી દેવામાં આવશે અને ત્યારબાદ ક્રમશઃ મેરિટ વાઇઝ ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે સેન્ટ્રલ વર્કશોપ રૂપિયા નરોડા ખાતે ટ્રેનિંગ સેન્ટર હોલ ખાતે બોલાવવામાં આવશે. તો મિત્રો, ડ્રાઈવરોના ડ્રાઇવિંગ ટેસ્ટ પૂર્ણ થયા બાદ નિગમ દ્વારા કંડક્ટરોનું જે છે તે મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કાર્યક્રમ ચલાવવામાં આવશે અને કંડક્ટરોનું મેરિટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થયા બાદ જે કામચલાઉ પ્રોવિઝનલ લિસ્ટ છે, જગ્યા 2320 જગ્યાઓનું કામચલાઉ એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે તે જાહેર કરવાનો વચ્ચે જે સમયગાળો મળશે તેમાં ડ્રાઈવરોનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવશે. ત્યારબાદ મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે એપ્રિલ મહિનામાં નિગમ દ્વારા બોલાવવામાં આવી શકે છે. આગામી માર્ચ એપ્રિલ મહિનો નિગમમાં બંને સંવર્ગોની ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ડ્રાઇવિંગ ટેસ્ટની પ્રક્રિયા ચાલવાની છે. ક્યાંક ને ક્યાંક આ બંને સંવર્ગોની ભરતી પ્રક્રિયા નિગમ દ્વારા આગામી 30 એપ્રિલ સુધીમાં લેવામાં આવે છે, જે હાલમાં તડામાર તૈયારીઓ નિગમ દ્વારા ચાલી રહી છે તેવો સૂત્રો દ્વારા માહિતી મળી છે. એટલે કે જે કંડક્ટરની જે ભરતીની પરીક્ષા જેટલા ઉમેદવારોએ લેખિત પરીક્ષા આપી છે તેના માટે ક્યાંક ને ક્યાંક ડ્રાઈવરોના વેરિફિકેશન માટેનું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું જે લિસ્ટ છે તે જગ્યાના 1.5 ગણા ઉમેદવારોનું આ તમામ જે મિત્રો આવવાના છે એમાં થોડી વાર લાગી શકે છે, કારણ કે હાલમાં GSRTC રિક્રુટમેન્ટ બોર્ડ જે છે તે ડ્રાઈવરોની ડ્રાઇવિંગ ટેસ્ટની જે ભરતી છે તેમાં વ્યસ્ત થઈ ગયું છે. તો ક્યાંક ને ક્યાંક આ ડ્રાઈવરોની ડ્રાઇવિંગ ટેસ્ટ પૂર્ણ થયા બાદ કંડક્ટરનો ડીવી કાર્યક્રમ આવશે અને ડીવી કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ડ્રાઈવરોની ડીવી કાર્યક્રમ જાહેર થશે અને ત્યારબાદ મિત્રો જે છે તે આ બંને સંવર્ગો માટે ડિવિઝન સિલેક્શનનું જે પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. તો મિત્રો, આ સમાચાર ડ્રાઈવરો અને કંડક્ટરના ઉમેદવારો માટે આશારૂપ બને તેવી આશા છે.